તો કે વાવાઝોડાને આય મોકલો, એ સંભાળી લે હું, પણ આ વાવાઝોડું તમારા ઘરનું આ અમારાથી સંભાળાતું નથી, આ હચવાતું નથી. અને વંટોળિયામાં બહુ તાકાત હોય, બવંડર આવે, ટોર્નેડો, માણસને ઉપાડીને લઈ જાય. અરે ભેહું લટકતી હોય ઝાડવે, મોટા મોટા મકાનો ઉડી જાય. ટોર્નેડોમાં જબરજસ્ત તાકાત હોય, ચક્રવાત. અમેરિકામાં તો જ્યાંથી પસાર થાય ને આમ ચોખવડી કરી નાખે છે. આપણે આ જે જે તોફાન આવતા હતા ને બધા તોફાનના નામ રાખવા પડે, અને અમુક નામ જ એવા હોય કે એ તોફાન જ કરતા હોય. બાકી હવે અહીં તોફાનના નામ આપવા પડે જ ને. હું ક્યાર પછી મહા અને બુલબુલ, બંગાળ બાજુ બુલબુલ આવ્યું. હવે એણે તો કેટલા લગભગ 7-8 માણસો તો બિચારા મૃત્યુ પામ્યા બંગાળમાં, કેટલા એના મકાનો પડ્યા. આવું ચક્રવાત, તોફાનના જેમ નામ હોય એમ ઘણાના નામમાં જ તોફાન. અમુકના તમે નામ કહો ને એટલે ભાઈ તોફાન એ ઉપદ્રવ કરશે, એનું નામ આવે ને તોફાન યાદ આવે. હુલડ કરાવવાના, તોફાન કરાવવાના, ઓલું કરાવવાનું, તોફાની માણસ. આવી રીતનું તોફાન આવવાનું હતું ને એક જગ્યાએ, અને છાપામાં ટીવીમાં પહેલેથી આવ્યું ભાઈ આવી રીતનું વાવાઝોડું આવવાનું છે, બુલબુલ કે જે કંઈ હોય નામ આપ્યું, આવવાનું છે, માટે એલર્ટ ઉપર છે બધી એજન્સી. તો એક ભાઈ પોતાના બે છોકરા છે ને એ પોતાના હાળાને ત્યાં મોકલી દીધા મોહાળમાં, કે કમસે કમ છોકરાઓ સલામત રહે, ત્યાં મોકલી દીધા મોસાળમાં. તોફાનને જે આવવાની 2 દીની વાર હતી, પણ આ બે છોકરાઓએ મોહાળમાં જઈને જે તોફાન કર્યા છે, જે ઉધમ મચાવ્યો, મામીઓ બચાડી વાહે વાહે ફરે પણ તોય આને પોગી ન હકે, અંદર અંદર બાંધે. મામીના ઘરના ટીવી તોડી નાખ્યા, ફ્લાવર વાઝ તોડી નાખ્યા, ટીપોય ઉપર કૂદકા મારે, ટીપોય તોડી નાખી. એમ કરતા કરતા પાછા એને વાગે, પાછા બોકાહો નાખે, રોવે રોવે, વળી પાછા મામીઓ એને પકડીને મલમ લગાડે, પાછા પાટા બાંધે, તો મામીને મારે. એવા છોકરા હતા 10-12 વર્ષના જ તે. પણ પછી છેવટે મામાએ ફોન કર્યો પોતાની બેનને કે બેન તારા છોકરા હચવાતા નથી. તો કીધું ભાઈ હવે ખાલી 5 જ દિવસની વાર છે, અહીંથી ઓલું તોફાન વહી જાય. તો કે વાવાઝોડાને અહીં મોકલો, એ સંભાળી લે હું, પણ આ વાવાઝોડું તમારા ઘરનું આ અમારાથી સંભાળાતું નથી, આ હચવાતું નથી. વાવાઝોડાને હારા કેવડાવે એવા તોફાની છોકરાઓ હોય ઘણાના.
એવું તોફાન આવ્યું, ચક્રવાત કૃષ્ણને લઈને ઉપર. અને પછી ભગવાને પોતાનું અચાનક વજન વધાર્યું, એ ન ઉઠાવી શક્યો. એને એમ થયું કે યશોદાના લાલાને ઉપાડીને લાવ્યો છું કે કોઈ મોટી પથ્થર શિલાને. થયું કે આને અહીંયાથી પડતો મૂકું, આ મૃત્યુ પામશે અને કંસ રાજી થશે. પણ ભગવાન વળગી ગયા એના ગળામાં કે ભલામણા પાર્ટનરશીપ એટલે પાર્ટનરશીપ, હારે આવ્યા તો હારે જ જઈએ, એમ અધવચ્ચેથી છોડી ન દેવાય. એવા વળગ્યા એના ગળામાં, ચોંટ્યા બરાબર ચોંટડું. અને એવું વજન વધારી દીધેલું ભગવાન શ્રી કૃષ્ણે. એકવાર તો જેમ વંટોળિયામાં વજન જોર હોય તો વજનદાર વસ્તુઓને આકાશમાં લઈ જાય, પણ પછી વંટોળિયાનું વજન ઘટે ને એટલે બધી વજનદાર વસ્તુઓ હારે નીચે પટકાય. ભગવાને નંદ બાબાના આંગણામાં એક બહુ બડા નીલ રંગ કા પથ્થર થા, એના ઉપર જેને પછાડ્યો, તૃણાવર્તના પ્રાણ ગયા. તૃણાવર્ત એટલે ઇન્દ્રિયોમાં રહેલા રજોગુણ અને તમોગુણનો પ્રભાવ, એને સમાપ્ત કર્યો ભગવાને. એકવાર અધ્યાત્મના માર્ગે જાય માણસ, ભજન કરવા માંડે, આજે મારે એકાદશીનું વ્રત, આજે મારે હોમવારનું એકટાણું, આજે મારે શનિવાર છે. ધીમે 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 સંયમ આવે મનનો અને ઇન્દ્રિયોનો, અને ઇન્દ્રિયોમાં અને મનમાં રહેલા રજોગુણ અને તમોગુણ. તમોગુણ એટલે જડતા, નિદ્રા, આલસ્ય, એ બધું જાય કે આજ વહેલી સવારના ઉઠીને મારે ભગવાનનું પૂજન કરવાનું છે. નિદ્રાનો ત્યાગ, આળસનો ત્યાગ, પ્રમાદનો ત્યાગ, જડતાનો ત્યાગ એટલે તમોગુણમાંથી છૂટ્યા. અને કામ, ક્રોધ, લોભ આ બધામાંથી છૂટે. ચંચલતા, રજોગુણ એટલે ચંચલતા, એ બધામાંથી મુક્ત થાય. અધ્યાત્મના માર્ગે આગળ વધતા ભક્તો એમાંથી આ જેટલી વસ્તુ કીધી ને, જે રજોગુણી છે અને તમોગુણી છે, એ બધી સમાપ્ત થતી જાય. એટલે કે તૃણાવર્તનો ભગવાન નાશ કરે અને પછી સત્વગુણી ભક્તિ પ્રગટ થાય. એ સત્વગુણ જાણે સાકાર રૂપ ધારણ કરીને બેઠું હોય એવા યશોદાજી છે. સત્વગુણનો રંગ એ સફેદ અને માં યશોદા પણ ગોરા છે. લાલાને ખોળામાં લઈને બેઠા છે, આ દૂધ પાય છે. વધારે દૂધ પીતો તો કનૈયો, માને એમ થયું કે અપચો થઈ જશે. કમરમાં ગદબદિયા કર્યા, હસ દીએ. માએ પોતાના થનથી કૃષ્ણને જુદા કર્યા. આંખો ઘેરાવા માંડી. માના ખોળામાં સૂતા છે બાલકૃષ્ણ, હાથની મુઠ્ઠી પણ બંધ, અને બગાસું ખાધું.
બાલકૃષ્ણ પ્રભુનું મુખ ખુલ્યું. માની દ્રષ્ટિ પ્રભુના મુખારવિંદ ઉપર જ હતી. ભગવાનના મુખમાં સંપૂર્ણ વિશ્વના દર્શન કર્યા. ભગવાન જાણે કહેતા હોય કે હું વધારે દૂધ પીઉં તોય તને ચિંતા થઈ જાય છે મારી માં, કે આને અપચો થઈ જશે, માંદો પડશે, પણ મારા મોંમાં જો માં, મારા મોંમાં આખું વિશ્વ છે. એકલો પીતો હોઉં તો અપચાની વાત આવે ને, આખું વિશ્વ તારું દૂધ પીવે છે, તો મને એકલાને તૃપ્ત નથી કરતી જનેતા, તું આખા વિશ્વને તૃપ્ત કરી રહી છે. તું મારા એકલાની માં નથી, તું આખા વિશ્વની માં છે. માં યશોદાએ આ જોયું અને નવાઈ લાગે કે મારા લાલાના મુખમાં મેં આ શું જોયું? પણ માને તો પોતાની આંખનો જ કંઈક વાંક લાગ્યો કે મારી આંખમાં જ કંઈક ખરાબી છે. આંખું મીચી ગયા માં. સંમિલ્ય મૃગશાવાક્ષી નેત્રે આસીત સુવિસ્મિતા. થોડી વાર પછી માએ આંખો ખોલીને જોયું તો શ્રી કૃષ્ણની આંખો બંધ હતી, સૂઈ ગયા હતા. ઉઠાવી પારણામાં બાલકૃષ્ણ પ્રભુને પોઢાડ્યા. હવે હુવા દ્યો, કાલ જાગશે સવારે 9:30. આવતીકાલે છેલ્લો દિવસ છે અને એમાં શેષ કથાને આપણે સંક્ષેપમાં જોઈ અને વિરામ આપીશું કથાને. એવો આનંદ આવે છે અને તમે બધા એટલા પ્રેમથી સાંભળો છો કે એમ લાગ્યા કરે, મન તો એવું થાય કે હાલ્યા જ કરે, આમને આમ હાલ્યા જ કરે, ચાલતી જ રહે કથા. પણ ઘડિયાળના કાંટા પણ એમ કહે છે કે હવે રોકાવ, રોકાવ, રોકાવ. અને આવતીકાલની તિથિ પણ એમ કહે છે કે હવે આજે વિરામ કરો. એટલે કાલે વિરામ કરવો પડશે. બાકી તો હરિ અનંત, હરિ કથા અનંતા. દરિયાને કેમ ઉલેચી શકાય વાલા? ભગવાનની કથા, ભગવાનનું ચરિત્ર તો અપાર સમુદ્ર સમાન છે. કાલે શેષ કથાને સંક્ષેપમાં જોઈ અને વિરામ તરફ જઈશું. આવો થોડી વાર આપણે બધા ભેગા મળી શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. બધાય ગાઓ, પ્રેમથી ભગવાનનું નામ લ્યો. લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ Narayan.
Lakshmi Narayan Narayan Narayan.
Lakshmi Narayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Badri Narayan Narayan Narayan.
Badri Narayan Narayan Narayan.
Nar Narayan Narayan Narayan.
Nar Narayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Satyanarayan Narayan Narayan.
Satyanarayan Narayan Narayan.
Suryanarayan Narayan Narayan.
Suryanarayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Shriman Narayan Narayan Narayan.
Bhajman Narayan Narayan Narayan.
Bhajman Narayan Narayan Narayan.
Shri Harinarayan Narayan Narayan.
Shri Harinarayan Narayan Narayan.
Shriman Narayan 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 Narayan Narayan.
Shri Dwarkadhish
કી જય.
Shri Govardhannath
કી જય.
શ્રી ગિરિરાજ ધરણ કી
જય.
શ્રી બાલકૃષ્ણલાલ
કી જય.
સદગુરુ ભગવાન
કી જય.
ઓ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય શ્રી રાધે.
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 શ્રી વૃંદાવન બિહારી
લાલ કી જય.